શું તમે જાણો છો કે સૌરાષ્ટ્રની આ ધરતીને કાઠિયાવાડ તરીકે ઓળખ કેમ મળી? આ માટે આપણે કાઠીઓનો પ્રાચીન ઇતિહાસ જાણવો પડશે, જે પંજાબ, સિંધ અને કચ્છ સાથે જોડાયેલો છે. ચાલો જાણીએ, શું છે કાઠીઓનો ઇતિહાસ?
બ્રિટિશ ઇતિહાસકાર કર્નલ જેમ્સ ટોડના મત અનુસાર પ્રાચીન સમયમાં કાઠીઓ કાશ્મીર અને ઉત્તરાખંડમાંથી ઉતરી પંજાબ અને સિંધ પ્રદેશોમાં વસ્યા હતા. ઈસવીસન પૂર્વે ત્રણસો છવ્વીસમાં પંજાબના ઝેલમના યુદ્ધ દરમિયાન કાઠીઓએ સિકંદરને ઘાયલ કર્યો હતો. આ યુદ્ધ બાદ કાઠીઓએ સિંધના ઠટ્ટા અને મુલતાન પ્રદેશોમાં પોતાના સ્વતંત્ર રાજ્યો સ્થાપ્યા અને લાંબા સમય સુધી શાસન ચલાવ્યું. આ શાસનની સ્મૃતિ રૂપે આજે પણ સિંધની મીર અને ડાઢી જાતિઓ કાઠીઓને ઠટ્ટા મુલતાનના રાવ તરીકે સંબોધે છે. સાતમી અને આઠમી સદીના સમયગાળામાં કાઠીઓએ સિંધમાંથી કચ્છ તરફ સ્થળાંતર કર્યું. ત્યાં તેમણે પાવરગઢ ખાતે રાજધાની સ્થાપી. આ દરમિયાન વિસળ પટગીર નામના કાઠી સરદારે ઢાંકના રાજા ધાનાવાળાના પુત્ર વેરાવળજી સાથે પોતાની પુત્રીનો વિવાહ કરાવ્યો અને ત્યારબાદ કાઠીઓએ વાળા રાજવંશ સાથે મળી કચ્છમાં પોતાની રાજકીય સ્થિતિ મજબૂત કરી. બારમી સદીમાં વેરાવળજીના પુત્ર વાળોજીના નેતૃત્વ હેઠળ કાઠીઓ કચ્છ છોડી સૌરાષ્ટ્રમાં પ્રવેશ્યા. તેમણે થાનગઢ ખાતે પોતાની રાજધાની સ્થાપી. ત્યાંથી કાઠીઓ સૌરાષ્ટ્રમાં કાયમ માટે સ્થાયી થયા. પોતાના સાહસ, શૂરવીરતા અને યુદ્ધ કૌશલના બળે તેમણે સૌરાષ્ટ્રના વિશાળ વિસ્તાર પર પોતાની સત્તા સ્થાપી. કાઠીઓની વીરતા, દાતારી અને રાજવી આભાના પરિણામે સૌરાષ્ટ્ર પ્રદેશે કાઠિયાવાડ તરીકે નવી ઓળખ પ્રાપ્ત કરી.